lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 12/8/2024ને સોમવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે ભગવાન શિવનો ગંગાજળથી અભિષેક કરવો જોઈએ. ચોક્કસપણે તમને આજે ખૂબ સારું પરિણામ પ્રાપ્ત થાય. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સાધુ સંન્યાસીને તૈયાર ખાવાનું દાનમાં આપવું નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે શિવ મંદિરમાં દૂધ ચોખાનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વગર વિચારીને કોઈ પણ જગ્યા પર બોલવું નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે પૈસાની લેતી દેતીમાં સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. શું નથી કરવાનું? આજે આયોજન વગરનું કોઈ પણ કામ કરવું નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે શિવજીનો દૂધથી અભિષેક કરવો જોઈએ અને ભૈરવ મંદિરમાં દૂધનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારની અંધશ્રદ્ધામાં વિશ્વાસ કરવો નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે ભગવાન શિવનો દૂધ પાણીથી અભિષેક કરવો જોઈએ અને ઘઉં, ગોળ, તાંબુ આવી વસ્તુ ભગવાનની સામે દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે દૂધનો વ્યાપાર નથી કરવાનો. કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ આજે પાણીમાં અડધી ચમચી દૂધ ભેળવીને આ પાણી તુલસી માતાને ચડાવવું જોઈએ અને દીવો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં બેસીને લાંબી પૂજાઓ નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે કાળી ગાયને પલાળેલી જુવાર ખવડાવવી જોઈએ અને ગાય માતાને હાથ લગાડીને પગે લાગવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારનો જુઠ્ઠો વાયદો નહીં કરતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કહે? વૃશ્ચિક રાશિવાળાએ આજે સફેદ વસ્ત્ર ધારણ કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. સફેદ વસ્ત્ર નથી તો એક સફેદ રૂમાલ સાથે રાખીને અવશ્ય દાન કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે વધુ પડતા લાગણીશીલ નથી થવાનું. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે પોતાની વાણી, વર્તન અને વ્યવહાર સમજી વિચારીને વાપરવા.
શું નથી કરવાનું? મિત્રો, આજે બિલકુલ ઉઘાડા માથે તડકામાં ફરવાનું નથી. મકર રાશિવાળાએ આજે શું કહ્યું? મકર રાશિવાળાએ આજે દિવસની શરૂઆત કોઈ પણ દેવદેવીના દર્શનથી કરવી જોઈએ અને આજે છે ને મનમાં થોડો આધ્યાત્મિક ભાવ જાળવી રાખવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે દુર્વ્યવહાર બિલકુલ નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ કોઈ પણ કામ કરતા પહેલાં બે માણસની સલાહ અવશ્ય લેવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારનું નાનું મોટું હથિયાર સાથે રાખવું નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે પીપળાને તેલનો દીવો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પોતાના જીવનની ખાનગી વાતો કોઈ અજાણ્યા માણસને કરવી નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.